આખા જગને વાલી, અરે હે માવડી આપણી સૌને વાલી. એમાં પહેલી જન્મદાતા ને બીજી ગાય માતા માં સૌને વાલી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને. આપણા બ્લોગ આખા જોતા હોય ને મજામાં જ રહેવાનું. હા, હિમાલય કઈ. હાલો તો હવે આપણે દુકાને જઈએ. તમને એમ થતું હોય કે આ
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
કાયમી દુકાનનું કે તો આપણો ધંધો એ છે દુકાનનો, તો દુકાને જ જવાનું, બરોબર? તો તમે બ્લોગમાં બન્યા રહીજો. નવીન હશે તો બતાવતા જાઉં અમે તમને, બરોબર? અને શેર ને સબસ્ક્રાઈબ કરાવજો. તો દુકાને આવી ગયા છે, બરોબર? તો આપણે હવે ઘરાક આવે એની રાહ જોવાની હોય દુકાનની બેસીને તો, બરોબર? એટલે બેઠા છે આપણે. ઘરાક આવે તો આપણે તમને મળી ગયા હમણાં થોડીક વારમાં, બરોબર? નાથાભાઈનું પંચર કરી દીધું આપણે કમ્પ્લીટ, બરોબર?
બરાબર.
નાથાભાઈને આજ લગ્ન છે, એના કાકાનો છોકરો થાય કે મોટા
હમ ભાઈ ભાઈ થાય ને.
ભાઈ ભાઈ એના છોકરાઓના લગ્ન છે, તો ત્યાં છે જઈને સહમાં બહમાં જઈ. તમને આ દેખાય સાદો ને સિમ્પલ, પણ માણસ છે હસ્તી મોટી હો નાથાભાઈ.
ના ના અશોકભાઈ, એવું થોડુંક હોય.
હોય જ નહીં યાર, અમને ખબર હોય ને મારા ગામના ક્યાં કેટલા છે. એટલે આ નાથોભાઈ છે હસ્તી. લગ્નમાં જાય તે હાદેક બહુ છે, બાકી આમ તો એને પાલટી છે ભાઈ.
રેવા દ્યો, રેવા દ્યો અશોકભાઈ.
રેવા ક્યાં દે, હાસું હોય ઈ કઈ.
ના ના ના, અમે તમારા જેવા ઝીણા માણસ છીએ ભાઈ.
ના બાપા, કંઠી એવું દેખાડે જ છે, બાકી આમ તો ઈ જકરાટ્યું મારે. સારું તો હાલો ફ્રેન્ડ્સ, દુકાનની તો આવી ગયા, પંચર પણ આવી ગયું છે આજે તો, બરોબર? તો આપણે પંચર કરી નાખી.
પંચર આપણે સ્પ્લેન્ડરમાં આવ્યું, આપણે નાથાભાઈ આવે ને દુકાને, એની જ ગાડીમાં પંચર છે, તો બરોબર આપણે પંચર કરી નાખીએ. હાલો તો પંચર કરીએ. હલો ફ્રેન્ડ્સ, તો આપણે વાડી કામ આવ્યું છે તો વાડી જઈએ. હું આજે પહેલાં નહીં કહું, ત્યાં જઈ નક્કી થશે તો એ વાત કહેવાની છે, નકર આપણે કહેવાની નથી વાત, બરોબર? કેમ કે એ નક્કી ન થાય ને આપણે તમને કીધા રાખી તો તમને એમ થાય કે આ ઉલ્લુ રમાડે, પણ ઉલ્લુ નથી રમાડતો, બરોબર? તો હમણાં ઘરે જઈને મળી. હાલો તો હવે બસ આપણે તમને કીધું હતું લગ્નમાં જવાનું છે, આજ મોડું કીધું તૈયાર થઈને, નકર કેમ કે આપણું કેન્સલ પણ થતું હોય એમાં, બરોબર? આપણે લગ્નમાં આવી ગયા હે, ગેટમાં આવી ગયા હે, બરોબર? તો તમને અંદર તો વિડીયો શૂટ થાય તો બતાવી, હું માં બે આવ્યા, વિડીયો શૂટ થાય તો બતાવી, નકર પછી ગામમાં જઈને મળશે. આ ભાઈના લગ્ન છે. મહેમાન બધા આવ્યા હો લગ્નમાં, પણ જોઈ લ્યો તમે ખાલી જોઈ લે. હાલો તો આપણે લગ્નમાંથી નીકળીએ છે, બરોબર? તો આપણે જઈએ છે બિનને ઘરે, બરોબર? આપણે આવે ગઈશ તો આપણે ઘરે આવી ગયા છે, બરોબર? મહેમાન છે તો મહેમાન પાસે બેસવાનું છે ને બ્લોગ બપોર પછી ઓછો ઉતરો છે, તો આપણે ઘડીક મહેમાન પાસે બેસી લઈ પછી બ્લોગ ઉતારી, બરોબર? મહેમાન હતા તો આપણે બીજી વાડીને જવાનું હતું તો ત્યાં મૂકી આવ્યા છે, બરોબર? તો હવે આપણે જવાનું છે ઘેરે, ઘેરેથી દુકાને જવાનું છે. દુકાનેથી ફોન આવી ગયા છે પંચરુના, તો આપણે પંચરું કરવા ત્યાં જવું જોઈએ, બરોબર? એટલે ત્યાં જવા માટે આપણે હવે ઘેરે જવું જોઈએ. ઘેરે દુકાનની સાવી રહી ગઈ છે તો ઘેરે લેવા જ આવી જોઈએ. તો તમને ત્યાં ઘેરે જઈને બતાવું, ગોડાઉનનું કામ પણ હાલે છે, બરોબર? તો હમણાં ત્યાં ઘરે જઈને મળીએ. તો આપણે ઘેરે આવી ગયા, ગોડાઉનનું કામ કાકા અહીં ભલે પુગાડી દીધું હો. હા, મારા કાકા અહીં ભલે કામ પુગાડી દીધું. બાપા જો તેમનું કટિંગ કરે છે, બરોબર? એક બાપુ નવા આવ્યા છે આપણે, જ્યાં બાપુ એ આપણે કામ કરવા આવી ગયા છે, ઘીસી મારવા આવ્યા, બરોબર?
મારા બાપા પાણો કટિંગ કરે એ આવી ગયું હે બાપુ. મારા કાકા અહીં પલે ગોડાઉન પુગાડી દીધો પણ જોયું, થર કેડી થર મારી ગયા ભાઈ. આપણે લુગડા બદલાવી લીધા હે, તો હવે દુકાનની ભાગી પંચર આવી ગયેલ છે, આપણે એને પંચર કરી દઈએ. હાલો હવે દુકાને જઈને મળ્યા. તો દુકાને આવી ગયા હે આપણે, બરોબર. અને એક ગાડીમાં આગલી વાયર નાખી દીધો છે, આગલો વાયર બ્રેકનો. અને હવે આપણે એક ગાડી સર્વિસ થાય છે, બરોબર. તો એ સર્વિસ થઈ જાય, ગાડી સર્વિસ થાય છે, બરોબર. તો હવે સર્વિસ કરીને આપણે મળી. હાલો ગઈશ, તો આપણે હવે દુકાને કામ પતી ગયું છે, તો હવે ઘેરે જઈ વ્યારું પાણી કરી લઈ અને ઘેરે જઈને મળીએ તમને, બરોબર. તો આપણે આજે માલ પણ લઈ જવાનો છે, સોપારી તમાકુ કાકાની વાડી, તો આપણે એ લેતા જઈ અને ઘરે જઈને મળી ગયા છે. ફ્રેન્ડ, જમવાનું હાલે છે, બાપાને જો જમે, આપણે જમવા બેસી જવું છે, જમવાનું ચાલુ છે, બરોબર. તો આપણે જમી લઈએ. હાલો જમ. હાલો ફ્રેન્ડ્સ, તો ખાઈ પીને આપણે બેસી ગયા છે. બાપા પા બાપા ફોનમાં ચાલુ છે, કુકા મારે ફોન જો વાઈફાઈ છે હો ફોન બાપા પા. ઝીંકો માટી જોવા બેસી ગયો હામો. હાય કીધું તમને બધીને, ખબર પડી તમને બધીને?
मारो हमको मारो।
હા કા બાપા?
હા.
હા, જો મારા બાપા અહીંયા આ કીધી હો. હવે હવે તો શેર ને સબસ્ક્રાઈબ થવું જ જોઈએ ચેનલ આપણું. હાલો તો કાલના વ્લોગમાં મળીએ.